તો પરીક્ષિત રાજાએ કલયુગને કહ્યું છે કે તારી અંદર એક સારો ગુણ છે અને નિયમ છે, ગમે એવો દુર્જન અને ખરાબમાં ખરાબ માણસ તમને લાગતો હોય ને, એમાં એકાદો સારો ગુણ હોય જ. સાવ નકામામાં નકામો માણસ હોય, આખા ગામમાં બધાને એમ કે આ માણસ સાવ આડો આવે, સાવ નકામો છે, પણ યાદ રાખજો, જ્યારે ક્યાંક માથાકૂટ થાય ત્યારે આડો દેવામાં જ પાછો આવે. આપણને એમ થાય કે આ બધા એને ઝઘડા કરે, નડે છે ને, પણ જ્યારે ક્યાંક જો માથાકૂટ થાય તો સૌની મોર પાછો એ ઊભો હોય ત્યારે એ કામ આવે. તો જેની અંદર આપણને બધા 99 અવગુણ હોય, પણ એમાં એકાદો સારો ગુણ હોય, અને ગમે એવો સજ્જનમાં સજ્જન માણસ હોય, સારામાં સારો લાગતો હોય, 99 સદગુણ હોય, પણ એની અંદર એકાદો તો અવગુણ નીકળે નીકળે નીકળે. પણ આપણે શું કરવાનું? તો કે આપણે એ કરવાનું કે સામેના વ્યક્તિની અંદર જે સારા ગુણ હોય ને એ આપણે જોવાના છે, કોઈના અવગુણ જોવાના નહીં. સદગુણ છે ને એ જોઈ અને આપણા જીવનમાં ઉતારવાના ને આપણું જીવન એના સારા ગુણ લઈને કંઈક આપણે સારું બનાવવાનો પ્રયત્ન કરવાનો, એટલે માણસની ઉત્તરોત્તર પ્રગતિ થાય. આપણે જો આગળ વધવું હોય, પ્રગતિ કરવી હોય, કોઈ માણસ આમ આગળ વધી ગયો હોય, અરે ભલે પૈસા ટકાની અંદર આગળ વધી ગયો, પણ ખાલી એની વાતો કરવાથી કાંઈ ન થાય. એને ગુણ જોવાના કે વ્યક્તિ કઈ રીતે પૈસા વાળો થયો. જ્યારે તમે તપાસ કરો ને ત્યારે ખબર પડે કે એના પાયામાં એની ખૂબ મહેનત હોય. બાકી તો આપણે એમ કે કાંઈ બાકી બહુ નસીબદાર માણસ છે. સાહેબ, નસીબદાર નથી, એ તો વ્યક્તિને ખબર છે કે આગળ વધવામાં, નામ કમાવામાં, પૈસો કમાવામાં એને કેટલો પરસેવો પાડેલો છે, કેટલી મહેનત કરી છે, ત્યારે એને સંપત્તિ મળી. તો એની મહેનત જોઈને આપણે આપણા જીવનમાં કંઈક ગુણ લઈએ અને આપણું જીવન એવું બનાવીએ એટલે આપણી પ્રગતિ થાય. કોઈના અવગુણ હોય એ ક્યારેય આપણે એમાંથી નહીં સારો ગુણ લેવાનો કે એની અંદર અવગુણ છે ને એને નુકસાની થાય છે, આળસ કરે છે, યોગ્ય કામ નથી કરતો, તો આપણે એમાંથી શીખવાનું કે આપણે એવું કરવાનું નહીં. કોઈના અવગુણ ચિત્તની અંદર ન ધરવા, અવગુણ ચિત્ત ન ધરો. ભગવાનને એ જ કહ્યું કે પ્રભુ, અને ભગવાનને પ્રિય ત્યારે જ લાગીએ કે ભગવાન પરમાત્મા, અમારી અંદર જો કઈ સારા ગુણ હોય ને અમે તમારા શરણે છીએ. અમારી અંદર કોઈ જો અવગુણ હોય તો પરમાત્મા તમે અમારા અવગુણને ન જોતા. તો પરીક્ષિત રાજાએ કલયુગની અંદર રહેલો સારો ગુણ જોયો છે, અવગુણ નથી જોયો. એટલે માણસે બીજાની અંદર રહેલા સારા ગુણ હોય ને સદગુણ હોય એના દર્શન કરવા.
આ કથા શીખવાડે. ભગવાન કૃષ્ણએ એક વખત યુધિષ્ઠિર મહારાજને કહ્યું કે હે મહારાજ યુધિષ્ઠિર, આ જગતની અંદર જાઓ, તમે કોઈ દુર્જન વ્યક્તિ હોય ને એને તમે લઈ આવો ને મારી સામે, જેની અંદર અવગુણ હોય, ખરાબ ગુણ હોય ને એને તમે લઈ આવો. અને દુર્યોધનને કહ્યું કે દુર્યોધન, તમે જાઓ, આ જગતમાં કોઈ સજ્જન વ્યક્તિ હોય, સારો માણસ હોય ને એને તમે મારી સામે હાજર કરો. બંને જણા જાય છે, પૃથ્વી પર ચક્કર લગાવીને પાછા આવીને ઊભા રહ્યા અને પાછા આવીને ઊભા રહ્યા. ભગવાને યુધિષ્ઠિરને પૂછ્યું કે યુધિષ્ઠિર, તમે કોઈ દુર્જન માણસને, ખરાબ માણસ તમને મળ્યો તો લાવો મારી સામે હાજર કરો. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે પ્રભુ, આ જગતમાં મને કોઈ ખરાબ માણસ દેખાણો જ નહીં. યુધિષ્ઠિરને આ બધાય સારા દેખાણા, આખું જગત એને સારું દેખાણું, કારણ કે એને બધાના સદગુણ જોયા. દુર્યોધનને કહ્યું કે દુર્યોધન, તો તને તો સજ્જન માણસો મળી ગયા હશે ને, સજ્જન મળ્યા? દુર્યોધને કહ્યું, પ્રભુ, મને આ જગતમાં કોઈ સજ્જન માણસ ન મળ્યો. એને આખું જગત દુર્જન, કારણ કે એને બધાના દોષ જ જોયા, અવગુણ જોયા, એટલે એને આખું જગત ખરાબ દેખાણું. યુધિષ્ઠિરને આખું જગત સારું દેખાણું. શું કામે? તો કે યુધિષ્ઠિરની દ્રષ્ટિ સારી એટલે એને બધાની અંદર સારા ગુણ હતા એ જોયા, દુર્યોધને ખરાબ ગુણ જોયા. અંતર યાત્રા કરી, આપણી અંદર જોઈએ ત્યારે ખબર પડે કે આ જગતમાં મારાથી ખરાબ કોણ હોય બીજું. બસ એ વ્યક્તિ માણસ આવો વિચાર કરે ને તો પણ એની પ્રગતિ થાય.